નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 વિષય આપણો કયો છે? સામાજિક વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક 4 december 2024, જે તારીખ 26/12/2024ના રોજ લેવાવાની છે. તો મિત્રો, આજે આપણે એનું સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. રેડી? ઘણા વિદ્યાર્થી એમ કહે છે કે સર, આ ઓરિજિનલ છે. તો હા મિત્રો, ઓરિજિનલ છે. પહેલાં હું તમને પહેલાં આખે આખી બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવી જાય. જોઈ શકો છો, આ બધા વિડીયો પોસ્ટ કરીને પણ તમે જોઈ શકશો. હા, આનું આપણે સોલ્યુશન તો મિત્રો લેવાના જ છીએ, ટેન્શન ના લેતા. રેડી? આ બધા પ્રશ્નોનું, હા, આનું સોલ્યુશનની પીડીએફ પણ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો જો આ જોઈ શકો છો, તો આ રીતના આપણું આખું છે પ્રશ્ન બેંક છે, વિભાગ ડી છે. તો આ રીતના આપણી આખી પ્રશ્ન બેંક છે. તો ચાલો જોઈએ, શરૂઆત કરીએ કયા કયા પ્રકરણ છે. તો પ્રકરણ 6, 12, 18 અને 20 આ પ્રકરણનો સમાવેશ થયો છે. તો ખાસ હજી મિત્રો તમને જણાવવાનું કે તમે હજી ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે તમને આવી રીતના બીજા વિષય એટલે કે ગણિત વિષયની પણ તમને પ્રશ્ન બેંકની સોલ્યુશન ટૂંક સમયમાં મળી જશે, એટલે નોટિફિકેશન દ્વારા મળી જાય ને, હા, એટલા માટે. ચાલો તો આપણે શરૂઆત કરીએ. વડનગરમાં જોવાલાયક સ્થાપત્ય કયા છે? તો જવાબ આવશે મિત્રો બી આવશે, શર્મિષ્ઠા તળાવ, કિલ્લો અને કીર્તિ તોરણ. ચાલો બીજું જોઈએ, નીચે આપેલ ચિત્ર કઈ ઇમારતનું છે? તો એમાં આવશે મિત્રો બુલંદ દરવાજો, ગુજરાત વિજયની યાદમાં છે ને, હા, અકબરે બનાવેલો. ચાલો જોડકા જોડવાનો છે, સાચો ક્રમ પસંદ કરવાનો છે. તો કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? ઓડિશા. પછી બૃહદેશ્વરનું મંદિર કયું આવશે? તો કે બૃહદેશ્વરનું, હા, એમાં આવશે તમિલનાડુ. પછી તો કે ખજુરાહોનું મંદિર ક્યાં આવશે? મધ્યપ્રદેશ. અને વિરૂપાક્ષનું મંદિર પટ્ટદકલ ક્યાં આવશે? કર્ણાટકમાં આવશે. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે છે કે સર, અમારે દ્વિતીય પરીક્ષાની જે ટૂંક સમયમાં આવવાની છે તો એના પેપર જે તમે દર વખતે મૂકો છો તો એ અમારે જોઈતા હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો તમને ચર્ચા કરી દઉં. હા, પહેલાં તો શું શું મળશે? તો કે જો ધોરણ 10નું નવા માળખા પ્રમાણે દ્વિતીય પરીક્ષાનું આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન, 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન હશે, તમને ખ્યાલ જ હશે, જે નવા વિદ્યાર્થીઓ છે જણાવી દઉં. આ બધા જ વિષય છે. આ સિવાય ઘણા વિદ્યાર્થી એમ કહે છે કે હજી અમને સર ગણિત વિજ્ઞાનમાં પ્રશ્ન છે તો ક્વેરી છે, તો મિત્રો સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે મુકાઈ ગયા છે ગણિત અને વિજ્ઞાન. આ બધું મળશે ક્યાંથી તમને? હા, જો ખાસ મહત્વનું બોર્ડ માટે આઈએમપી, હા, જો મહત્વનું કુલ 90 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો પ્લસ પ્રેક્ટિસ પેપર છે. હો ભાઈ, સોલ્યુશન તો છે જ, સાથે પ્રેક્ટિસ પેપર પણ છે. રેડી? તો જોઈ શકો આ બધા જ વિષયનો સમાવેશ છે. આ બધું તમને મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશન Ved Digital Education માં તમારે પ્લે સ્ટોરમાંથી જઈને સર્ચ કરવાનું, આવો લોગો આવે, નામ આવે, તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, હા, તમારા ઘરે જે માતા પિતાનો તમારો હોય એ નાખી દેવાનો. સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમારે શું કરવાનું છે? પેઇડ કોર્સમાં જવાનું. ક્યાં જવાનું છે? પેઇડ કોર્સમાં. તો ત્યાં જશો ને એટલે ધોરણ 10નું તમને ફોલ્ડર જોવા મળશે. એમાં જશો એટલે તમને આ બધું મળી જાય. તમને જે આગળ બતાવ્યું દ્વિતીય પરીક્ષાનું, પછી તો કે બોર્ડની એક્ઝામનું, અને હા ખાસ વિજ્ઞાન અને એસએસનું ટૂંકું રંગીન મટીરિયલ શોર્ટકટ સાથેનું. રેડી? બધું જ ત્યાં છે રંગીન.
સચિત્ર સાથે તો મળી જશે. અહીંયા તમને આ પ્રશ્ન બેંક ટૂંક સમયમાં મુકાઈ જશે, તે પીડીએફ ત્યાંથી ઓરિજિનલ મળી જશે. આ સિવાય અહીંયા તમે ધોરણ વાઇઝ, વિષય વાઇઝ વિડીયો બધા જોઈ શકશો. રેડી? તો આ રીતના મિત્રો આપણી ચેનલમાં જઈને તમે આ બધું વસ્તુ એપ્લિકેશનમાં જઈને મેળવી શકો છો. ચાલો આપણે આગળ વધીએ. ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો મિત્રો આપણે સીધા જવાબની ચર્ચા કરીએ તો ડી, ઇલોરાની ગુફાઓને 4 ભાગમાં વહેંચવામાં આવી છે, એ સાચું નથી. બાકીના 3 કેવા છે? સાચા છે. મોહમ્મદ બેગડાએ કયા ગામને થોડા સમય માટે પોતાની રાજધાની બનાવી હતી? તો કયું આવશે? બધા વિદ્યાર્થીને ખ્યાલ છે, ચાંપાનેર. અને હા મિત્રો, જો ઉતાવળમાં કોઈ બોલવામાં કે ટીક કરવામાં ભૂલ થઈ જાય તો તમે સાચો જવાબ છે એ જણાવી શકો છો, જેથી કરીને આપણે એનો જવાબ છે પિન કરી દઈએ. ખાલી જગ્યા પૂરો. હુમાયુનો મકબરો ખાલી જગ્યામાં આવેલો છે. ક્યાં આવેલો છે? તો કે બધાને ખબર છે ભાઈ, દિલ્હીમાં આવેલો છે. રેડી ને? હા. પોર્ટુગીઝો સાથે ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુ પણ ભારતમાં આવ્યા હતા. પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી ભાઈ? તો કે ગોવા. દીવ દમણ ને ગોવા. રેડી ને? હા. વાતાવરણમાં રચાતા ભારે અને હલકા દબાણને કારણે હવા ઉદ્ભવે છે અને ખાલી જગ્યા દ્વારા પવન ઉર્જા મેળવવામાં આવે છે. તો શું આવશે મિત્રો? પવનચક્કી દ્વારા. સીસાની ધાતુને ખાલી જગ્યા કહે છે. તો શું કહેવાય મિત્રો? ગેલેના. શું કહેવાય? ગેલેના. બેસાલિકા ઓફ ગુડ જીસિસ દેવળમાં ખાલી જગ્યા પાર્થિવ દેહ સાચવીને મુકાયા છે. તો જવાબ શું આવશે મિત્રો? ફ્રાન્સિસ. હા, જો ફ્રાન્સિસ બધામાં છે, ઝેવિયર્સ, ફ્રાન્સિસ ઝેવિયર્સ. ચાલો આગળ વધીએ. હવે જોડકા જોડવાના છે, તો જોઈએ, જોડી દઈએ. તો શું કહે છે જોડકામાં? આગ્રાનો કિલ્લો ક્યાં આવશે મિત્રો? તો કે હા, કઈ સાલમાં છે? તો કે અહીંયા સી કરી દઉં છું, આ ટીક કર નથી કરતો, નહીંતર પછી તમને લોચા પડશે. 1565. તાજમહેલમાં શું આવશે? તો કે 1653, એટલે બી આવશે. લાલ કિલ્લો, લાલ કિલ્લોમાં શું આવશે મિત્રો? 1638, એટલે એ આવશે. ફતેહપુર સિકરી, ફતેહપુર સિકરીમાં શું આવશે? તો કે 1572, એટલે એફ આવશે. એલિફન્ટાની ગુફા, તો એલિફન્ટામાં શું આવશે? તો કે જે ધારાપુરીમાં આવશે. શું આવશે? ધારાપુરી. ચાલો, કોણાર્કનું સૂર્ય મંદિર, તો એ ક્યાં આવશે? તો આપણે ઓડિશા જેવું કંઈ આપ્યું છે? હા, સોરી, શું આપ્યું છે? કાળા પેગોડા, એટલે એ રીતના આવશે ને. હા, ઓડિશામાં છે, પણ અહીંયા કાળા પેગોડા તરીકે પણ ઓળખાય છે ને. હા, ચાલો, હમ્પી, હમ્પીમાં શું આવશે? તો કે વિજયનગર. હમ્પી રાજધાની હતી ને વિજયનગરની. ચાલો, એટલે એચ આવશે. બૃહદેશ્વરનું મંદિર ક્યાં આવશે? તો કે બૃહદેશ્વરનું મંદિર આવશે, હા, રાજરાજેશ્વરનું મંદિર છે ને, હા, ઈ આવશે. એલિફન્ટામાં શું આવશે મિત્રો? તો કે જી, ત્રિમૂર્તિ. અને પટદક્કલમાં શું આવશે મિત્રો? તો કે કે, વિરૂપાક્ષીનું મંદિર, વિરૂપાક્ષનું મંદિર. રેડી? આ રીતના એમના જવાબ થશે. તમે વિડીયો પોસ્ટ કરીને પણ જોઈ શકશો. આપણે લીટા એટલા માટે નથી કર્યા જેથી કરીને ખીચડો ના થઈ જાય. મેં સાચા જવાબના આપણે ઓપ્શન લખી નાખ્યા. ચાલો, એક બે શબ્દમાં જવાબ આપો. બંધારણના કયા આર્ટિકલ પ્રમાણે અસ્પૃશ્યતા છે એ નાબૂદ કરવામાં આવી છે? તો હવે આર્ટિકલ કયો આવશે મિત્રો? 17. કયો આવશે? 17, 70. રેડી? ચાલો, અસમમાં કયા કયા બળવાખોરો સંગઠન કાર્યરત છે? તો કે ભાઈ એના આપણે ચર્ચા કરીએ તો કે ઉલ્ફા, પછી UMF, પછી બીજું કયું આવશે? NDF. ચાલો રેડી? હા, FB, NDFB. તો આ રીતના એના જવાબ આવશે. ચાલો, વગેરે ઘણા બધા છે. ભારતમાં નક્સલવાદી આંદોલન કઈ સાલમાં અને ક્યારથી શરૂ થયા? તો કે 1967. કઈ સાલ? 1967. પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળ. અને ચારુ મજમુદાર દ્વારા નેતૃત્વમાં, ચારુ મજમુદારના નેતૃત્વમાં, ચારુ મજમુદાર. ચાલો, ભારતની સામાજિક સંરચનાને કઈ બાબત પર આધારિત છે? તેનો જવાબ શું આવશે? જ્ઞાતિ પર, જ્ઞાતિ પર. ચાલો, Prevention of Anti Social Activities Act કયા ટૂંકા નામથી ઓળખાય છે? તેનો જવાબ શું આવશે? પાસા. હા, ઘણા એમ કહે કે સાહેબ આ રીતના, તો એ રીતના પણ લખી શકો, પાસા. રેડી? ચાલો આગળ વધીએ. કઈ ચીજ વસ્તુઓના ભાવોનું નિયંત્રણ સરકાર દ્વારા થાય છે? તો કે પેટ્રોલ અને ડીઝલ, પેટ્રોલ અને ડીઝલ. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ શું સવાલ છે? હા, તો કે નેક્સ્ટ આપણો સવાલ છે, ભવિષ્યમાં ભાવ વધારો થવાની સંગ્રહ થવાનો છે એવી આગાહીથી લોકો શું કરે છે? તો કે સંગ્રહખોરી કરે છે, સંગ્રહખોરી. ગ્રાહક સંબંધી ફરિયાદ કરવા માટે ગુજરાત રાજ્યની હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર કયો છે? તેમાં આવશે મિત્રો 1800 233 0222. ચાલો, ગ્રાહક અદાલતોનો અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે એમાં આવશે ગ્રાહક, હા, તો કે ભાઈ અર્ધન્યાયી ત્રિસ્તરીય, અર્ધન્યાયી ત્રિસ્તરીય અર્ધન્યાયી અદાલતો. હા, ઘણા એમ કે સાહેબ સારા અક્ષર કરો મિત્રો, પણ આપણે સારા અક્ષર ના લખી શકતા હોવાથી તમને ટૂંક સમયમાં પીડીએફ ક્યાંથી સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથે મળી જશે. ક્યાંથી મળશે હમણાં ચર્ચા કરું. કિંમત ચૂકવીને વસ્તુ કે સેવા મેળવે તે વ્યક્તિને શું કહેવાય? તો કે એને કહેવાય ગ્રાહક. શું કહેવાય? ગ્રાહક. તો આ આપણા વિભાગ એ, આવી રીતના વિભાગ બી આપેલો છે. રેડી? હા, આ મોટા પ્રશ્નો છે એટલે એના આપણે બોલીને શક્ય નથી, એટલે આપણે એનું પણ ચર્ચા કરીએ કે ભાઈ કઈ કઈ વસ્તુ જવાબ આવશે અને એનો જવાબ આપને ક્યાંથી મળશે. રેડી? હા, આ તમારે સ્થાપત્ય કયું છે ને એના આધારે પછી જો આ બધા વંશો છે એના વિશેની માહિતી આપવાની છે. ચાલો રેડી? તારંગા પર્વત ને ચારધામ ને શામળાજીની અજંતા ઇલોરાની ગુફાઓ, બુલંદ દરવાજો, રેડી ને? હા, ચાલો આ રીતના છે એ આપેલા છે સ્થાપત્ય, એના આપણે જવાબ દેવાના છે. તો આ રીતના મિત્રો આપણું જે પ્રશ્ન બેંક હતી એ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. હવે ઘણા એમ કે સાહેબ મોટા પ્રશ્નોનું શું છે? તો મોટા પ્રશ્નો પહેલાં તો આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન બધા જ પાઠનું મૂકેલું છે. રેડી?
એ પણ છે. આ સિવાય બીજું મહત્ત્વનું કે આની ટૂંક સમયમાં આપણે ફરીથી આખો સંપૂર્ણ ટાઈપિંગ સાથે, હા ટાઈપિંગ ઘણા કહે છે ને દેખાતું નથી હરખું, હા ટાઈપિંગ સાથે આપણે મૂકીશું. રેડી? એનો વિડીયો પણ ટૂંક સમયમાં આપણી ચેનલમાં આવશે. ને હા, બીજી વસ્તુ, આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે ક્યાંથી મળશે? તો મેં તમને આગળ જણાવ્યું એમ, તમે પેઇડ કોર્સમાં ધોરણ 10ના ફોલ્ડરમાં જશો તો ત્યાંથી એની પીડીએફ મળી જશે. અને બીજી વસ્તુ, જો હજી તમારે બોર્ડના પેપરો કે દ્વિતીય પરીક્ષાના પેપરો તમારે મેળવવાના બાકી હોય તો આપણી ચેનલમાં જઈને, આપણી એપ્લિકેશનમાં જઈને, પેઇડ કોર્સમાં જઈને તમે બધું મેળવી શકો છો. ત્યાંથી તમને બધું ધોરણ 10નું બોર્ડનું ઉપયોગી મળી જશે. તો ખાસ મેળવી લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ રાખજો અને તમારા મિત્રોને પણ તમે શેર કરી દેજો અને તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો. આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.